સમાચારમાં એક મહત્વના સમાચાર હિંમતનગરથી સામે આવી રહ્યા છે. જે આ હિંમતનગરથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હિંમતનગરમાં જ્વેલર્સની દુકાનમાં એક મોટી ચોરી. વિજયા જ્વેલર્સમાંથી રૂપિયા આઠ પોઈન્ટ વીસ લાખના સોના ચાંદીના દાગીના ઉઠવાયા. શટર તોડીને તસ્કરો સીસીટીવીનું dvr પણ લઈ ગયા. એ ડિવિઝન lcb તપાસમાં fsl અને ફિંગરપ્રિન્ટની ટીમ સક્રિય. એક પોઈન્ટ દસ લાખનું સોનું અને છ લાખની ચાંદીની ચોરીની ફરિયાદ નોંધાઈ. જ્યાં હિંમતનગરથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હિંમતનગરમાં જ્વેલર્સની દુકાનમાં એક મોટી ચોરી થવા પામી છે. vijaya jewellers નામની દુકાનમાંથી રૂપિયા આઠ પોઈન્ટ વીસ લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ છે. શટરનું તાળું તોડીને તસ્કરો સીસીટીવીનું dvr પણ લઈને ફરાર થઈ ગયા હતા. એ ડિવિઝન પોલીસે અને lcb પણ તપાસમાં જોતરાઈ છે, જ્યારે fsl અને ફિંગરપ્રિન્ટની ટીમો પણ સક્રિય છે. એક પોઈન્ટ દસ લાખનું સોનું અને છ લાખની ચાંદીની ચોરીની ફરિયાદ હાલ તો નોંધાઈ છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.